નવરાત્રીને પગલે વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરે માઈ ભક્તોની ભીડ જોવા મળી હતી. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં મહાકાળી માતાજીનું ઐતિહાસિક પૌરાણિક મંદિર આવેલું છે, ત્યારે આજે નવરાત્રીના પ્રારંભે જ સવારથી માઈ ભક્તોની ભીડ જોવા મળી હતી, જ્યાં ભક્તોએ મહાકાળી મંદિરે આવી માતાજીના દર્શનનો લાભો લીધો હતો. મંદિરે માતાજીને પણ અવનવો શણગાર કરવામાં આવ્યો હતો, જ્યાં નવરાત્રીના નવ દિવસ સુધી સવાર સાંજ આરતી યોજવામાં આવશે, સાથે જ વિવિધ કાર્યક્રમો યોજાશે. મંદિરના મહંતે નવરાત્રીના નવ દિવસો દરમિયાન માતાજીના ઉપાસકો અને ખેલૈયાઓને કોઈ પણ વિઘ્ન ન નડે તેવી માતાજીને પ્રાર્થના કરી હતી.
આપણું મંદિર બહુ પૌરા- પૌરાણિક છે, જે પાણીગેટ વિસ્તારમાં આવેલ છે અને ભાવિ ભક્તોની સર્વ શરૂઆત શરૂઆતથી બહુ જ ભીડ છે અને મહાઆરતીનું આયોજન થયેલ છે. અને અમે આ જે વાતાવરણ પ્રમાણે આપણે દેખીએ તો વરસાદની વરસાદ માતાજીના આશીર્વાદથી ના થાય અને આપણો નવરાત્રિ શુભ નીકળે એવી અમારી પ્રાર્થના છે. અમારા માતાજીને એક સંસ્થાએ એસી પ્રદાન કરેલું છે, જેથી કરીને આપણને જેવી રીતે ગરમી લાગે છે એવી રીતે માતાજીને પણ ના લાગે એવી રીતે માતાજી અને ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને અમારી અહીંયા અનુષ્ઠાન થાય છે માતાજીનો અને હવન થાય છે અષ્ટમીનો. માતાજીના ખેલૈયાઓને માતાજી ગરબા રમાડે એવી અમારી શુભકામના છે અને વિઘ્ન ના આવે અને વરસાદ ના પડે એવી અમારી પ્રાર્થના છે. અને માતાજીના આશીર્વાદ છે કે એ પ્રમાણે વાતાવરણ અનુકૂળ રહેશે આપણને.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ.